બધી બહેનોના એવા મેસેજ આવે છે કે અમારે મલ કોટનમાં સાડી તો જોઈએ છે, પણ સાડીની કિંમત લો રેન્જની હોવી જોઈએ. તો એ બહેનોની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને આજે ખૂબ જ સરસ મલ કોટનમાં સોફ્ટ ફેબ્રિકનું મટીરિયલ્સ લઈને આવી છું મિત્રો. કિંમતની વાત કરીશું તો અમારા કસ્ટમરને ફક્ત ને ફક્ત 650ની કિંમતમાં આ સાડી મળી રહેવાની છે. ફેબ્રિકમાં તમે જોઈશો તો એકદમ સોફ્ટ મટીરિયલ્સ રહેવાનું છે. તમારે કોઈ નાના મોટા ફંક્શનમાં બી પણ આ સાડી પહેરી શકો અથવા તો ડેલી વિયર માટે પણ આ સાડી એકદમ બેસ્ટ રહેવાની છે. તો મિત્રો, રાહ કોની જોવો છો? તમે ઓનલાઈન ઓર્ડર નોંધાવી શકો છો. સ્ક્રીન પર અમારો કોન્ટેક નંબર આપેલો છે અથવા તો તમે અમારા શોપની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. Jay Brahmani Sari, Jaygola Road, Palanpur. Colour option screen પર તમે બધા જ કલર એક્સ્ટ્રા ઓર્ડિનરી જોઈ શકો છો. ખૂબ જ સરસ કલર રહેવાના છે મિત્રો, તમે નજીકથી જોઈ શકો છો.